રાતના 3:30 વાગ્યા છે, જોઈ લ્યો. અત્યારે એક માણસ દેખાણો અમને વ્હાઈટ કપડા વાળો. ગાડી એકલી એકલી હાલે યાર.
એ ગાડી રમલા.
જવાનીમાં શું હોય છે કોમેન્ટ કરજો.
कोई सेंस है इस बात की?
જાગ્યો જ છું હજી અને વ્લોગ એટલે ચાલુ કર્યો છે જાગીને. તમને બતાવું જો, આ આને નવડાવી ત્યારથી એટલી મસ્ત થઈ ગઈ છે ને, આને જોઈને મારું મન લલચાય છે યાર. એમ થાય છે કે આપણે ક્યાંક જઈ આવીએ. આવી આમ મસ્તીની ભરી છે ને, આમ આ ધૂળવાળી ભૈરી હોય ને તો આમ આદત પડી ગઈ જોવાની. આટલી ચોખ્ખી ચોખ્ખી જોવાની આદત નથી મને, એટલે એમ થાય કે ક્યાંક જાય ભરી આવીએ પાછી.
અત્યારે અમે ઘરેથી નીકળી ગયા છીએ. ક્યાંક જવાની ઈચ્છા ફાઇનલ છે, નક્કી કરી લીધું છે ક્યાંક જવું છે. ક્યાં જવું છે એ નથી ખબર, પણ દુકાનનું કામ ઘણું બધું પેન્ડિંગ છે, તો પહેલાં દુકાને જશું, ત્યાં બધું કામ પતાવી અને પછી નીકળવાના છીએ. દુકાને આવ્યા પણ કસ્ટમર હતા, એટલે પછી પેલા કસ્ટમરને સંભાળ્યા, એમનું બધું કામ પતાવ્યું. ચલો, કસ્ટમર વયા ગયા પછી હવે પાર્સલનું કામ ચાલુ કર્યું છે. લગભગ 30-40 પાર્સલ હતા, એ બધા પેક કરવાના છે. પેન્ડિંગ કામ જેટલું છે એ બધું પતાવીને જવાનું છે, એટલે કોઈનું પાછળથી કામ અટકેલું રહે નહીં. કેમ કે ક્યાં જવાનું છે એ નક્કી નથી, તો કેટલા દિવસે પાછા આવીએ એ નક્કી નથી. અને આ આપણા ગોલા આવી ગયા છે. એ ભાઈ, ચેરી જેટલી એ છે એટલી હું ખાઈશ હો ભાઈ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હાલો, હવે બધા પાર્સલ પેક કરી દી અને આખો ઠેલો ભરીને રવાના કરી દીધા છે. લગભગ 44 કે કેટલા 44 જેવા પાર્સલ થયા હતા, એ બધા રવાના કરી દીધા છે. તમને બધાને મળી જશે. અને હવે અમે રવાના થઈ ગયા છીએ, દુકાનેથી નીકળી ગયા છીએ, બધું કામ પતાવી લીધું છે, ઘરે જઈએ છીએ અને જલ્દી જલ્દી ઘરે જઈ બધું પેક કરી તૈયાર થઈ અને નીકળી જવાના છીએ.
ગાઈઝ, નાઈ લીધું છે મેં, હવે જલ્દી જલ્દી તૈયાર થઈ જાવ અને મારું બેગ પેક થાય છે. Thank you, thank you.
Welcome.
જલ્દી જલ્દીથી બધી વસ્તુ પેક થઈ જાય પછી આપણે નીકળીએ છીએ. ચાલો ગાડી પાસે મળીએ. ક્યાં જાય છે એ હજી અમારું નક્કી નથી. એવું નથી કે કીધું નથી કે કેવું નથી, પણ નક્કી જ નથી. રસ્તામાં મજા આવશે અહીંયા રોકાઈ જશું, મજા આવશે અહીંયાથી વળી જશું. ઢીંગુબા ટાટા કરવા આવ્યા છે. ટાટા ને આવું છે એને તો ટાટા નથી કરવું, આવું છે. દોસ્તો, અમે નીકળી ગયા છીએ ઘરેથી, જાય છીએ. અને શું કરે છે ભાઈ તું? આ બોલતો નથી કઈ યાર. કેમેરો ચાલુ થાય ને ખબર નહીં એનું મોઢું સિવાય જાય છે. હું તકલીફ પડે એ નથી સમજાતું યાર.
સ્નેપ મોકલતો હતો.
અમે નીકળી ગયા છીએ ઘરેથી. હવે આગળ એક ભાઈને લેવાનો છે, રવિને. તમે ઓળખો જ છો ને કોબરા, બસ એને લેવાનો છે. ઈ એક આવી જાય પછી નીકળીએ હતી. ભાઈ, આપણો એક નંગ જે આવવાનો હતો ને એ આવી ગયો છે અને એને આપણે મળાવીએ તમને.
જય માતાજી.
જય માતાજી.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
अब फैमिली फैमिली देखती है, वरना।
જય માતાજી.
મારી પાસે આખી બોટલ હે.
અમારી પાસે બે બોટલ છે. ના, એવું ના કરજો. ચાલો, ધ્રોલ પહોંચી ગયા છીએ અને અમારા નંગનું બહુ વ્યવસ્થિત મસ્ત મજાનું સ્વાગત કરી લીધું છે. એ ના, ના. ભરાઈ નહીં કઈ તારો બાપ મને બ્લોક કરી દે બંધ.
આ તો જાવ માતાજી મારવાની મારી નાખું.
હું બ્લોક બંધ કરી દઈ હું.
આવે જોતા, આવે જોતા.
એ આવે ઊભી રાખ.
માણસ હતો ધોરા લુગડા વાળો.
મારી સામે, મારી સામે કર.
કંઈક હતું.
રાતના 3:30 વાગ્યા છે, જોઈ લ્યો. અત્યારે એક માણસ દેખાણો અમને વ્હાઈટ કપડા વાળો. ગાડી એકલી એકલી હાલે યાર.
એ ગાડી રમલા. ઈ આવે ઉભા રે.
રમલો એમ કહે છે કે બાપા સીતારામ, છૂટે છૂટ વારી લેજે ભાઈ જલ્દી કે. હવે માણસ આવે છે, અમારે એની વાટ જોવી છે, જોવો છે એને પાછો.
પાછો અહીંયા બાજુમાં પૂગી જાય, અહીંયા સુધી ના જોજે. ગાડીમાં ચડી જાય.
ગાડીમાં ચડી જાય. હું યાર બોલે ને એવું થાય એવો છે. આલી ભાઈ છે, આલી ભાઈ છે.
આની ભાઈ ડો.
મારે આના પૂંજારા વેરા જોવાના નથી.
કાકા ડો ભાઈ ડો હાલીને ક્યાંક જાય.
ચલો, એ ભૂત પ્રેતની બધી વાતો બધી પાર કરી અને અમે જમવા આવી ગયા છીએ.
અમારો ઓર્ડર આવી ગયા છે અને હવે ટેસ્ટ કરીએ.
ઓનેસ્ટમાં દર વખતે આમ તો સ્ટોપ કરીએ છીએ ને ગયા વખતે તમારા બેન માટે આપણે અહીંયા ઢોસામાંથી ઢોસા પાર્સલ કર્યા હતા અને એને પેટ ભરીને વખાણ કર્યા હતા.
તમારા બેને બહુ પેટ ભરીને વખાણ કર્યા હતા આના. હવે જોઈ લો, પછી ખબર પડે.
હવે આપણે ટેસ્ટ કરીએ એટલે ખબર પડે કે એકચ્યુઅલમાં ટેસ્ટ કેવો છે.
હવે
હમ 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 મજા આવે એમ જો ભાઈ, એમ તો હા, ખોટા વખાણ નહોતા, હા મજા આવી ભાઈ.
જબરજસ્ત આઈટમ છે આમ તો ભાઈ, ટેસ્ટ મળે એમ છે, બરોબર ને?
તમને કેવું લાગ્યું એલા? હા જો, મજા આવે એવું છે.
ખાઈ લીધું છે, મસ્ત મજા આવી છે, ખોટું નહીં કહેવાનું, બહુ જોરદાર વસ્તુ હતી, બરોબર ને?
બહુ જોરદાર.
અને ખાતા ખાતા એક સવાલ આવ્યો છે, આ જો
જો નજીકથી બતાવું છું.
બુર્જ ખલીફા ડોસા, બુર્જ ખલીફા ડોસા. આ ડોસા બન્યા પછી એ હજી બુર્જ ખલીફા હોય તો એની જવાનીમાં શું હોય છે? કોમેન્ટ કરજો.
કોઈ સેન્સ है इस बात की? તો દોસ્તો, પહોંચી ગયા છીએ ઠેકાણે અને ખૂબ જ અંધારું છે, બધા સૂતા છે. અમે જલ્દી જલ્દીથી સૂઈ જઈએ. સવારે જાગીને તમને રિવીલ કરીશ, કહી દઈશ કઈ જગ્યાએ આવ્યા છીએ. તો ચાલો, ગુડ નાઇટ, જય માતા.